બનાવો તો વાંધો નહીં, બનાવતો બનાવો તો આપણે કઈ ગભરાવાની જરૂર નહીં. લે.
બનાવો દો.
લાઈવ કરજો.
લાઈક કરો ભાઈ.
આપણે કોઈ ખોટું કામ કર્યું નહીં, બરાબર?
અને કોણ દાદાગીરી કરે છે કે જે થાય તે કરી લેજો એવું?
હા, આવે છે.
કોણ છે ભાઈ, જરા બહાર
હા, બહાર આવી જાઓ, ચલો.
કઈ ગયા તે ભાઈ?
આવો.
ચલો નીકળો.
ફટાફટ આવો.
જય લગીન આ છોકરાઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંથી આ બંને બોડી ઉઠે નહીં. અને આજે તો હમણાં ખાલી બે જ આવ્યા છે. કાલે આખો આદિવાસી સમાજ ભેગો થશે. એટલે તમારા મગજમાં જે બી ભૂસ હોય ને એ કાઢી નાખજો કે અમારું કંઈ નહીં થાય એવું. કેમ કે જે ભાઈ આવવાના હતા ને હમણાં નથી, બહાર છે ચૈતરભાઈ, એટલે એમને અમને મોકલેલા છે.
હા, અમે એમની જોડે, તમારી જોડે જ છે અમે સાહેબ. ચાલ ભાઈ, આવો નીચે, ચાલો વાત કરો, કઈ ગયા?
આદિવાસીઓ કઈ પેલા કઈ રમકડા થોડા છે? તમે રમકડા રમકડા સમજો છો આ લોકોને કે મન ફાવે તેમ તેમને એમનો ઉપયોગ કરવાનો અને પછી એ કરી નાખવાના? કંઈ થાય તો એ તમામે તમામ જવાબદારી તમારી છે. તમે એવું ના સમજતા કે અમારું કશું નહીં થાય. આજે આ ઘર પરિવારનું એમને પર શું વીતે?
ઉતારો એમણે નીચે.
ચાલ ભાઈ ચાલ, ઉપર ના આવવું પડે, આવો ચાલો નીચે. એટલે સાહેબને બોલાવો, સાહેબને બોલાવો.
ઉતારવાનો વાંધો નહીં, આપણે વાંધો છે એમ.
ભાઈ, એમની સામે પકડો.
અમે કોઈ જાતનો ઝઘડો કે લડાઈ કરવા નથી આવ્યા, પણ અમારા જે ભાઈઓ જે બંને જતા રહ્યા છે, બસ એમને ન્યાય મળે એના માટે કમસે કમ વાત કરવા માટે તો આવો અહીંયા. પછી તમે તમારા મગજમાં જે કંઈ ધુમાડો એ કાઢી નાખજો કે અમારું કશું નહીં થાય, અમે અહીંયાથી આવેલા છે, આ છે તે છે, અમારી ત્યાં આ નેતાઓ છે, તે નેતાઓ છે. કોઈ બી નેતા નીતિનું અહીં ચાલે નહીં ભાઈ. સમાજ છે આ, અને આદિવાસી સમાજ જો એકવાર નક્કી કરી લે ને તો ભલભલાનું પાણી ઉતારી દઈશું. જે પણ હોય, તમારી માંગણી શું છે એ કહો મને, પરિવારજનોની માંગણી શું છે?
આમની સાહેબ છે ને છોકરી છે, એમનું કોઈ નથી, બરાબર? એને તો એને કાપવું પડે ને.
હા, એ તો તમામે તમામ જવાબદારી એમની જ થાય.
હા, એમને બિનકાળજીના આ કારણ થયું છે.
આના વાઈફ છે, છોકરી છે નાની, એ મૂકીને ગયા છે, તો હવે તમામે તમામ જવાબદારી.
આ ભાઈને એકની બેન જ છે, હવે બેન તો કઈ કમાવા જવાની છે એની?
કે આ વિસ્તારમાં રેતીથી માંડીને આ બધું હું ચાલી રહ્યું છે, બે નંબરના ધંધા, એ બધી બધાને ખબર છે. કોઈ બી વસ્તુ લીગલી ચાલતી નથી. આદિવાસીઓને મજૂરી ઉપયોગ કરવાનો અને પછી આવું કંઈ થાય ત્યારે તમારે રજડતા મૂકી દેવાના ભાઈ, એ કઈનો ન્યાય છે?
બરાબર છે વાત તમારી. એટલા જ લેવાના.
આપણે બધાએ બેસી જવાનું છે. જો ન્યાય નહીં મળે તો આ બોડી આપણે ઉઠાવવાની નથી.
ના, ના, નહીં ઉઠે સાહેબ.
ગમે તે આવે, કોઈ પણ આવે ભાઈ.
નહીં ઉઠે.
એટલે કમસે કમ અમારી સાથે વાત કરવા આવો તમે. અમે એક પ્રતિનિધિ તરીકે આવેલા છે, અમને ચૈતરભાઈએ મોકલેલા છે અહીંયા. ને જો અમારી વાતમાં તમે નહીં માનો તો કાલે આજે આખો આદિવાસી સમાજ 24 કલાકમાં અમે ભેગો કરવાની તાકાત રાખીએ છીએ.
સાચી.
ચાલ ભાઈ ચાલ, કઈ છે તે, આવ ભાઈ.
એટલે આવો, અમારી સાથે વાતચીત કરો.
આપણે કાયદો ને વ્યવસ્થા આપણે ખોરવાના નથી. આપણે કોઈ એવું કામ આપણી તરફથી નહીં કરવાનું કે આપણે કોઈ કાયદો આપણે હાથમાં લેવો પડે.
આ જો સાહેબ, છોકરી જો, આ કેટલી નાની છોકરી છે.
પણ આપણે આપણા ન્યાય માટે આવેલા છે,
ના, ના, આપણે કઈ લડવું નથી, બરાબર? અમારા
છોકરી છે, હવે આ છોકરીને શું કહેવાનું?
પપ્પા માગે છે હવાની.
હવાની પપ્પા માગે તો આ છોકરી પપ્પા કશી લાવવાના? બોલો.
ચાલો ભાઈ, ચાલો, આવો.
એક જ છોકરી છે, બોલો.
એક જ છોકરી છે.
આજે અમે અહીંયા આજે કરજણ તાલુકાનું સારિંગ ગામ છે.
બધા લેજો.
અહીંયા આજે આ રેતી સ્ટોક કરેલો હતો, એ જગ્યા પર રેતી ચારવાનું કંઈ આ કામ કરે છે આ લોકો. ત્યાં આ બે ભાઈઓ કામ કરતા હતા. આ લોકોની નિષ્કાળજીના લીધે આજે મોટરમાંથી કરંટ લાગતા બંને યુવાનોના મૃત્યુ થયા છે. એક 19 વર્ષના ભાઈ છે અને એક 28 વર્ષના ભાઈ છે. પરંતુ આજે અહીંના જે માલિક છે, જે કોઈ કાઠિયાવાડના છે, કોઈ કાઠિયાવાડી, એ કંઈ દાદાગીરી કરે છે કે અમારું થાય તે તોડી લેજો ભાઈ. એટલે અમે એમને થાય તે તોડી લેવા માટે તો નહીં, પરંતુ અમે એમને બતાવવા માટે આવ્યા છે કે જો ભાઈ અમારા બે ભાઈઓને ન્યાય નહીં મળે તો આ બંને બોડી અહીંયાથી ઉઠે નહીં અને આખો આદિવાસી સમાજ 24 કલાકમાં અહીંયા ભેગો થશે.
અમે તમારી હાથે જ છે સાહેબ.
અને આખા આદિવાસી સમાજને અમે આહવાન કરીએ છીએ કે જો આ બે ભાઈઓને ન્યાય નહીં મળે અને આ લોકો જે હજારો કિલોમીટર દૂરથી અહીંયા ધંધો કરીને જો આપણા આદિવાસીઓને દબડાવવાની વાત કરતા હોય, આદિવાસીઓને સતાવવાની વાત કરતા હોય, તો મગજમાંથી ભૂસું કાઢી નાખજો ભાઈ. અમે અહીંયા કંઈક મંજીરા વગાડવા નથી આવ્યા. એટલે જે પણ હોય એ તમે શાંતિથી આવો, અમારી સાથે વાત કરો, અમારી વાતમાં બેસો તમે. કેમ કે આ બંને ભાઈઓના પરિવારમાં હવે જે મોભી હતા એ જ નથી રહ્યા, તો હવે એમના પરિવારને કંઈક આધાર માટે કંઈક ને કંઈક તો રસ્તો કરવો પડશે ને. અમે અહીંયા કંઈ લડવા નથી આવ્યા કે ઝઘડવા નથી આવ્યા, પરંતુ સમાજની વાત છે. અમારા સમાજના બે ભાઈઓ આજે ઓફ થઈ ગયા છે આકસ્મિક રીતે, અને એ પણ તમારી નિષ્કાળજીના લીધે. તો કમસે કમ એના નિરાકરણ માટે તો અમારી સાથે વાત કરો તમે. બાકી તમે એવું માનતા હોય કે થાય તો કરી લેજો, તો એ વાતમાં તો અમે સહમત નથી થવાના. અને કરી લેવામાં પછી અમારો આદિવાસી સમાજ પણ કોઈ સંજોગોમાં પાછળ નહીં પડે, કારણ કે આજે આટલા છે, કાલે લાખોની સંખ્યામાં અહીંયા આદિવાસીઓ ભેગા થશે અને એની તમામે તમામ જવાબદારી કંઈ પણ થશે એ તમારી રહેશે ભાઈ, યાદ રાખજો. એટલે જે પણ કોઈ અમારી સાથે વાતચીત કરવા માટે આવો અહીંયા.
બોલાવો એમને, એ સાહેબને બોલાવો, એ સાહેબ બોલાવો એમને પછી.
એ કોઈ બધા અધિકારી આવ્યા છે તે અમને દબાયા કરે છે.
હા, જે પણ હોય ચર્ચા જાહેરમાં થશે, કોઈ બી ખાનગીમાં વાત નહીં.
ના, જાહેરમાં.
અધિકારી બધા જ આવ્યા છે, અમને દબાયા કરે છે, એટલે એમને બોલાવો અહીંયા.
આપણે કોઈનાથી દબાવવાની જરૂર નથી ભાઈ, બરાબર?
દબાવે છે અમને ભાઈ, અમને દબાવે છે. તમે બોટાના એમ કરો તેમ કરો, તમારે શું વિચારવાનું પછી?
હમણાં આ જ ઘટના હમણાં તમારા છોકરાઓ માટે થઈ હોય તો તમે શું કરો ભાઈ?
બોલો તમે સાહેબ, તમે શું તોડ લેવાના કે લો, એવું વિચારે છે ભાઈ.
આપણે બધા એક થઈને બધું કાયમ માટે બંધ કરાવી દઈશું, એટલું યાદ રાખજો.
બોલો એમને બધાને. અમને
કેમ કે અહીંયા આ લીઝોમાં હું ધંધા ચાલે છે, તંત્ર હાથેની મિલીભગતથી હું ધંધા બે નંબરના ચાલે છે તો બધાને ખબર છે. આખા આદિવાસીઓના ઇલાકાઓ તમે ખાલી કરી નાખેલા છે, આદિવાસી વિસ્તારોનું ખનીજ તમે લૂંટી રહ્યા છો. બહારથી આવેલા કાઠિયાવાડીઓ અહીંયા આવીને દાદાગીરી કરે, રોબ જમાવે ને આવા છોકરાઓ મરી જાય ત્યારે ઉપરથી એવું કહે કે અમે અમારું થાય તે તોડી લેજો. એટલે તમે સમજો છો શું ભાઈ?
હા. અરે અમને પેલા સાહેબ.
તમને એવું કહેતા હતા મોનિકા, તમે શું કરવાના છો?
જ્યાં સુધી આ છોકરાઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ રોડ આપણે ચક્કા જામ કરવાનો છે ભાઈ,
તમે શું ટોલ લેવાના કે અમારું?
હા, રોડ પર જ બેસી ગયા હવે.
અહીંયાથી ઉઠવાનું નથી.
રોડ બંધ કર દો, રોડ બંધ કરો,
હા.
હું ટોલ લેવાના કે એવું કહેતા હતા મોનિકા.
બરાબર છે, રોડ બંધ કરો, રોડ બંધ કરો.
રાતથી જ બંધ કરી દો હવે.
આ બે જ
એવું કહેતા હતા, અમારે શું ટોલ લેવાના કે એ તો બધું એમને થઈ જશે કે બધા સાહેબ આવ્યા હતા, અમને બધા છે અમને.
અમને રોડ બંધ કરો, એ રોડ બંધ કર દો.
હા, રોડ પર જ બેસી ગયા. ચાલો.
રોડ પર જ ચાલો, રોડ પર બેસી જાઓ.
હા, ચાલો.
ચાલો રોડ પર ચાલો, ચાલો રોડ પર ચાલો બધા.
ચાલો. ચાલો.
બેસો સાહેબ, ચાલો. અમારા વિસ્તારમાં ધંધો કરવો છે ને અમારા લોકોને સતાવા છે તમારે. ચાલો આવો બધા. સમગ્ર આદિવાસી સમાજના યુવાનોને, વડીલોને, આગેવાનોને અપીલ કરીએ છીએ કે કરજણ તાલુકાના સારિંગ ગામે તાત્કાલિક પહોંચો. આ લોકો એમની મનમાની કરી રહ્યા છે. આજે બે યુવાનો કરંટ લાગવાથી મરી ગયા છે. આ લીઝોના પ્લાન્ટ પર નોકરી અહીંયા કામ કરતા હતા અને આજે આ લોકો જયારે બોડી અહીંયાથી બોડી લઈને અહીંયા બેઠા છે, અમને ન્યાય આપવાની વાત આવે છે ત્યારે ન્યાય નથી આપતા અને દબાવે છે. પણ દરેક સમાજના, આપણા આદિવાસી સમાજના આગેવાનોને હું અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું કે સારિંગ ગામે તાત્કાલિક પહોંચો અહીંયા.
બધું બંધ જ.
જ્યાં સુધી અમારા બે ભાઈઓને ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી.
હા, આ બે ભાઈનો ન્યાય ના મળે ત્યાં સુધી બધું બંધ જ.
અને કાયમ માટે આ અનલીગલી જે આ ધંધા રેતીના ચાલે છે અમે બંધ કરાવીશું ભાઈ. બેસી જાઓ બધા, બેસી જાઓ નીચે,
બેસી જાઓ, બેસી જાઓ,
બેસી જાઓ રોડ પર.
બેસી જાઓ, બેસી જાઓ.
અમારા આદિવાસી સમાજના યુવાનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી. અને સમાજના દરેક આગેવાનોને, દરેક વડીલોને, દરેક યુવા મિત્રોને અપીલ કરું છું કે તાત્કાલિક સારિંગ ગામે પહોંચો ભાઈ.
બેસી જાઓ બધા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ,
બેસી જાઓ અહીંયા.
બેસી જાઓ, બેસી જાઓ.
ભાઈ બોળી બામણીના ખેતરો છે, તમે બહારથી આવીને અમારા છોકરાઓને મારી નાખો છો અને ઉપરથી તમે દાદાગીરી કરો છો ભાઈ. એક તો બેફામ અહીંયાથી તમારે રેતી કાઢી જવી છે વગર પરમિશને, બે નંબરના ધંધા કરીને, અને આવું કંઈક આવી ઘટના ઘટે છે ત્યારે તેને હૂંફ આપવાની જગ્યાએ, સાચવાતન આપવાની જગ્યાએ તમે ધમકાવો છો કે ભાઈ જે થાય તે કરી લેજો. એટલે સમજો છો શું તમે? અમે આખો આદિવાસી સમાજ સારિંગ ગામના છોકરાઓની સાથે છે. કોઈએ પણ કોઈ ડરવાની જરૂર નથી. 24 કલાકમાં બધા આદિવાસી સમાજના આગેવાનો અહીંયા આવી રહ્યા છે ભાઈ. જ્યાં સુધી આપણા ભાઈઓને ન્યાય નહીં મળે, આ પરિવારને ન્યાય નહીં મળે, ત્યાંથી અમે અહીંયાથી ડગવાના નથી કે હલવાના નથી.
તમે બધા લાઈવ કરી દેજો. હા કે હા.
ઉપરથી આપણે ગુલામી કરવાની અમને આવું કહેતા ત્યારે આવું બેઠો આપણા છોકરાઓ મારી નાખવાના, એમના માટે છોકરાઓ પેદા કર્યા છે ભાઈ. મન ભાવે તેમ રેતી કાઢી જવાની, મન ભાવે તેમ, ખબર જ છે બધાને. અવાજ ઉઠાવવા તમારે ગ્રામ ગામજનોને ટોટલી પાવર છે, કોઈના બાપની તાકાત નહીં કે તમે જો અટકાવો ને કોઈ ચાલુ કરી શકે એમ.
એટલે એના બંધ થઈ જાય.
કોઈના બાપથી ડરવાની જરૂર નથી. ગોળી મારવી હોય તો ગોળી મારી દે એમને, બરાબર? ડર કાઢી રાખો. આપણું કોઈ કઈ આપણે ખોટા નથી, આપણે સાચા છે ને આપણે કઈ કોઈની સાથે લડવા નથી આવ્યા. પરંતુ જયારે આપણા છોકરાઓ ના આ રીતે મારી નાખે છે ત્યારે કમસે કમ આશ્વાસન તો આપો, આશ્વાસન તો આપો, એમને સાંત્વના પાડો. એની જગ્યાએ આ લોકો ધમકી આપે છે એટલે ને આવો જે બી ભાઈ હોય અમારી સાથે વાત કરો, એ વાતનું નિરાકરણ લાવો ભાઈ.
એ ભાઈ આવતા જ નહીં ઉપરથી.
સાહેબ, જે તોડવું હોય તે તોડી લો, એવી દાદાગીરી બતાવે.
હા તો બસ, તો જ્યાં સુધી ન્યાય નહીં મળે આપણે રોડ ચક્કાજામ કરીશું, અહીંયાથી આપણે ઉઠવાના નથી.
પોલીસ તંત્ર તો એવું કે અમે તમારા લીધે આવેલા છે એવું કે.
બરાબર છે, સાચી વાત છે, સાચી વાત છે.
આ બોડી અહીંયાથી ઉઠવાની નથી. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અમારા છોકરાઓને ત્યાં સુધી આ બોડી અહીંથી અમે ઉઠાવવાના નથી ભાઈ.
બિલકુલ બિલકુલ સાહેબ. એ ચાલ્યા હવે. હા,
કઈ વાંધો નહીં,
આપણા હાથમાં
નાની ગાડીઓ જવા દેજો, નાની ગાડીઓને જવા દેજો આપણે, બરાબર?
હા, ટ્રકોને જવા.
આપણે આ ટ્રકોને હમણાં આ બાજુ બેસી જાઓ સાઈડમાં
બાઇક છે, રિક્ષા છે. એટલે હાઈવે વાહન કીધું કે બંધ કરીને હું જ જાવ તમે.
બેસો, બધા બેસો, બેસો બધા રોડ પર. આપણે બોડી ઉઠાવવાની થતી નથી જ્યાં સુધી આપણે ન્યાય નહીં મળે ત્યાં સુધી આપણે બોડી નથી ઉઠાવવાની. આદિવાસીઓ એટલે માણસો નહીં, આદિવાસી એટલે તમે જાનવરો સમજો, પશુઓ સમજો. હજુ પણ તમારી એ જ માનસિકતા છે કે આદિવાસીઓ કામ કરે એટલા માટે કે મજૂરો છો એમ?
આ ટોપીઓ મળેલી છે એવું કહેવાનું હતું થોડી. જે ટોપીઓ એમના ભાગલા પાડેલા છે.
કોણ દાદાગીરી કરે છે ભાઈ? બેસી જાઓ ને બધા બેસી જાઓ,
ઓય, આપણે જવાની જરૂર નહીં, બધા અહીં બેસી જાઓ.
અહીંયા બેસી જાઓ બધા.
હા,
કરજણ તાલુકાના સારિંગ ગામે આજે બપોરે 2 વાગે કરંટ લાગવાથી રેતી ચારવાનો જે પ્લાન્ટ છે રેતી સ્ટોકનો 10 વાગે, સવારે 10 વાગ્યાથી કરંટ લાગવાથી બે આદિવાસી યુવાનોના મૃત્યુ થયેલા છે.
10 વાગે, 10 વાગે, 10 વાગે, 10 વાગે.
પરંતુ અહીંના જે માલિક છે, જે કાઠિયાવાડી છે, તે એવું કહે છે કે થાય તે કરી લેજો, એ રીતના એમની અક્કડમાં રહ્યા છે. એટલા માટે આજે અમારે આ સમગ્ર આદિવાસી સમાજના લોકો અહીંયા સારિંગ ગામના ભેગા થયા છે અને એમની સાથે એમને હિંમત આપવા માટે, એમને આ દુઃખની ઘડીમાં સાથ સહકાર આપવા માટે અમે આવેલા છે. તો તમને પણ આહવાન કરીએ છીએ કે બધા નજીકના જેટલા પણ આપણા આદિવાસી યુવા મિત્રો છે તાત્કાલિક સારિંગ ગામે પહોંચો, કારણ કે આજે આપણા જે આદિવાસી ભાઈઓ છે એ એમની બોડી આજે રજડતી હાલતમાં ત્યાં પડેલી છે ને આજે આ લોકો એવું કહે છે કે તમારીથી થાય તે કરી લેજો. એટલે આ લોકોની હિંમત જો તમે મિત્રો, હજાર હજાર કિલોમીટરથી દૂર આવીને અહીંયા 2 નંબરના ધંધા કરવા છે, 2 નંબરની રેતી કાઢવી છે, રાત દિવસ અહીંયા હાઈવા ચાલે છે. તંત્રની મિલીભગતથી આપણે અગાઉ પણ વિજિલન્સ સુધી, કમિશનર સુધી, બધા સુધી રજૂઆતો કરી, પરંતુ આજે તંત્રના પેટનું પાણી હાલતું નથી. અને જ્યારે આવી ઘટનાઓ થાય છે ત્યારે ઉપરથી એક તો આપણા વિસ્તારમાંથી રેતી ચોરી કરવી છે અને ઉપરથી દાદાગીરી કરે છે. આ ક્યાંનો ન્યાય છે?
આદિવાસી સમાજના યુવાનોને ન્યાય નહીં મળે તો એક પણ ટ્રક અહીંયાથી અમે જવા નહીં દેવાના અને એક પણ રેતીની લિસ્ટ ચાલવા નથી દેવાના. એક કાન ખોલીને સાંભળી લેજો. એટલે જે પણ હોય એમને જાહેરમાં ચર્ચા કરવા
જાહેરમાં
આ બાજુ આવો વચ્ચે, આ વચ્ચે, આ વચ્ચે બધા સાંભળીએ.
આ બાજુ બોલાવો એમને.
કોણ છે?
હા, કોણ છો તમે? છો માલિક?
માલિક નથી, તમારા પીઆઈ સાહેબ વાત કરવામાં આવે છે, બરાબર?
હા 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 હા
બધાને સાંભળો, બધા લોકો જોડે વાત કરાવવા અમે તૈયાર જ છે ક્યારના આપણે વાત કરવા માટે, પણ કોઈ વ્યવસ્થિત માણસ આવતો નથી.
હમ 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 હા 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 હમ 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 એટલે ચૈતરભાઈ જ આવવાના હતા, પણ અમને મોકલેલા છે એટલા માટે અમે આવેલા છે.
કોઈ જવાબદારી લે એવો માણસ હોય તો વાત. હા, એ તો
નહીં તો પછી વધારે થાય તો પછી ચૈતરભાઈ પણ આવશે. પણ તે હા આવો.
આવો ને સાહેબ વાત, અમે વાત કરવા માટે મધ્ય જ છે. તમે તમારી રીતે વાત કરી લો જે હોય.
સંદીપભાઈ, જાહેરમાં જ બોલાવો.
ભાઈ, અમારી જોડે વાત કરે તો શાંતિ રાખો.
એમની જોડે નહીં તો પોલીસ જોડે વાત.
આપણે પોલીસ સાથે વાત કરીએ.
સાહેબ જોડે વાત કરે, સાહેબ જોડે વાત કરે છે,
અરે આપણે એવું નહીં, આપણે સાહેબ હું કહેવા માંગે છે આપણે એમને પણ સાંભળીએ, બરાબર? આપણે એવું નહીં કે આપણે કન્ડિશનમાં બેસી ગયા, તમારી માંગણી એવું છે, એમની વચ્ચે આપણે વચલો રસ્તો કાઢીએ.
સાહેબ જોડે વાત કરે છે, સાહેબ જોડે.
પણ 10 માણસ અમારા નહીં ચાલે.
શાંતિ રાખો તમે. તમારા વતી હું આવ્યો જ છું, તમારા વતી હું આવ્યો જ છું.
શાંતિ રાખો.
આપણે શાંતિ રાખો, શાંતિ રાખો.
તમારે
સાહેબ જોડે વાત કરે છે, સાહેબ જોડે વાત કરે છે.
કઈ આપણે શાંતિ રાખો. હું કહેવા માંગે છે, આપણે આપણી વાત કરીએ, એ લોકો એમની વાત કરીએ, બરાબર?
તમારા માટે છીએ ભાઈ, ખાલી
તો સવારના તમારા માટે નહીં ઊભા?
અમે બપોરે નહીં જમ્યા, અત્યારે નહીં જમ્યા, બરાબર?
તો
અમને ભાઈ વાત પણ બૂમા બૂમ કરો ભાઈ, આ તો કઈ બૂમા બૂમ કરવાની વાત છે ભાઈ.
હા, પણ આ બસ શાંતિ રાખો. બૂમા બૂમ થી કઈ રીત છે?
કઈ આપણે થોડી શાંતિ રાખો.
શાંતિથી ઉભા રહો ને ભાઈ.
એ હું વાત આપણે આપણી એવું ને આપણે આપણી વાત કરીએ છીએ, એ લોકો એમની વાત કરે છે, બરાબર?
હવે તમે નક્કી કરી લો કે તમારા બધા વતી વાત કોણ કરશે. તમારા જોડે કોઈ વાત ના કરે ભાઈ. જો ચોખ્ખી વસ્તુ છે, તમે નક્કી કરી લો કે તમારા વતી આગેવાન વાત કરશે, તમને બધાને મંજૂર છે એ વાત કરો.
હું વાત કરું છું, આપણી જે રજૂઆત છે એ ઘરના બે ત્રણ સભ્યો છે ને હું છે, આપણે અહીંયા વાત કરીએ છીએ ને એ લોકો શું કહેવા માંગે છે તે આપણે જોઈએ, બરાબર?
હા, બસ
ખાલી ખાલી બગાડવાનું શું મતલબ?
એટલે શાંતિ રાખો બધા, શાંતિ રાખો થોડી.
તમને કોઈની ઉપર તો વિશ્વાસ રાખવો પડે ને તમારે.
આપણી આપણને ન્યાય નહીં મળે તો આપણી હાથે આખો આપણો આદિવાસી સમાજ છે, એટલે કોઈને કઈ ટેન્શન લેવાની જરૂર નહીં. પરંતુ હું વાત થાય આપણે નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીએ. હું વાત થાય
સાંભળો, તમે બધા વતી વાત કરી લો, તમને આ માન્ય છે એમને
કઈ વાંધો નહીં, વાત કરો સાહેબ.
તમે નક્કી કરી લો કે ભાઈ તમારા વતી આ વાત કરે, બરાબર છે ને?
પૂછી લો. એનું કારણ છે કે દરેક વખતે આવે છે, બીજા બે આવે છે, બીજા બે આવે છે, એટલે એવું ના થાય.
કારણ કે 4
જો
તમે જવાબદારી લઈ લો એમની
કલાકથી
આ જે
જોડે.
આ જ વાત ચાલે.
ઘટના બની છે એમાં હું આ જે રજૂઆત કરવાની છે એમના તમારા વતીની રજૂઆત હું અને આ ઘરના બે ત્રણ સભ્યો મારી સાથે આવીને કરીએ છીએ. તમને મંજૂર છે કે નહીં?
હા,
મને ચૈતરભાઈનો ફોન આવેલો તો ચૈતરભાઈ મને સ્પેશિયલ અહીંયા મોકલેલો છે. એ આવવાના જ હતા, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે અહીંયા આવી નથી શક્યા, એટલા માટે મને કીધું ને જો પછી નહીં નિરાકરણ આવે તો પછી ચૈતરભાઈ તો છે જ આપણી હાથે, બરાબર?
બરાબર છે. તમને વિશ્વાસ
હા, એટલે હું જે માંગ છે, હા
ત્યાં સુધીના હવે વાત શું થાય ચાલે?
વાત કરે આગળ ભાઈ,
બરાબર.
તમને વિશ્વાસ આવતો તો વાત કરે.
એટલે શાંતિ રાખો,
ઉભા રહો શાંતિથી.
બિનજરૂરી ભાઈ ના કરો.
શાંતિથી.
આજરોજ કરજણ તાલુકાના સારિંગ ગામની અંદર જે ઘટના બની છે, દુઃખદ ઘટના છે. ભાગ્યલક્ષ્મી જે રેતીનો જે સ્ટોક આવેલો છે, આ સ્ટોકની જગ્યામાં જે બે બે લોકોના જ્યારે જીવ ગયા છે કરંટ લાગવાથી, આ રેતીનો જે ચારણો છે એની ઉપર કરંટ લાગ્યો છે એ લોકોને. એક નાની દીકરી એનો બાપ ખોવ્યો છે, એક બાપે એનો દીકરો ખોવ્યો છે. તેમ છતાં રેતીના જે સ્ટોક ધારકો છે એ લોકો બેફામ રીતે જ્યારે ફાટી નીકળ્યા હોય એ રીતે એ લોકો દાદાગીરીથી વાત કરે છે. આજે રાત્રિના 12:30 વાગ્યા છે, સવારમાં 10 વાગ્યાની ઘટના બની છે, તેમ છતાં હજી સુધી રેતી ધારકો દ્વારા કોઈ પણ પ્રકારે આ લોકોને ન્યાય મળે એવો કોઈ પણ જવાબ આપવા નથી આવતો. એના કારણે અત્યારે અમે સૌ અહીંયા ગામના આગેવાનો સાથે છે, અમારા ઝઘડિયાના પણ આગેવાન છે અને અમારા અંકલેશ્વરના પણ આગેવાનો અહીંયા છે. ત્યારે હું મીડિયાના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે આવી જે ગંભીર બેદરકારી સાથે જે આ રેતી ધારકો જે ફાટી નીકળ્યા છે અને જે દાદાગીરી કરી રહ્યા છે, આ દાદાગીરી કોઈ પણ સંજોગોમાં અમે ચલાવી નહીં લઈશું. આવતીકાલે સવારે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી પણ અમે અહીંયા જ છે. હજુ પણ અગાઉ જે કોઈ પણ લોકોને બોલાવવાના થશે એ તમામ લોકોને બોલાવી અને આ લોકોને ન્યાય અપાવીને રહીશું. અને આગળ જે હવે રેતી ધારકો આજે ગેરકાયદેસર જે કંઈ પણ સ્ટોક કર્યો છે કે કાયદેસર સ્ટોક કર્યો છે એ આગામી હવે કાલે સવારમાં ખબર પડશે. મામલતદાર, કલેક્ટર અને પ્રાંત એ ત્રણેયને અહીંયા આગળ બોલાવી અને આ તમામ જે જથ્થો એ લોકોએ જે ભેગો કર્યો છે એનો અમે તપાસ કરાવીશું. કેટલી રોયલ્ટી એ લોકો આની અંદર રોયલ્ટીવાળો માલ છે, કેટલો રોયલ્ટી વગરનો છે, કેટલા સીસીટીવી ચાલે છે. હવે તમે કાયદાકીય જ્યારે કાયદાની ભાષા તમે અમને શીખવાડો છો, હવે અમે તમને કાયદાની ભાષા શીખવાડીશું. એટલે આ રેતી ધારકો જે ફાટી નીકળે છે ને એ લોકોને હવે કેવી રીતે ગેરકાયદેસર રેતી ચલાવી હવે ખબર પડશે અને હવે જનતા રેડ પડશે એ પણ ધ્યાન રાખવું. આ મીડિયાના માધ્યમથી આ રેતી ધારકોને હું કહેવા માંગુ છું.